રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ તેર બાર બે હજાર પચીસ વીસ કિલો. કપાસ બીટી બારસો પચાસ રૂપિયાથી પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી પાંચસો પાંત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો બે રૂપિયાથી છસો ને અડસઠ રૂપિયા. જુવાર સફેદ સાતસો પચીસ રૂપિયાથી આઠ નવસો એંસી રૂપિયા. જુવાર લાલ આઠસો અગિયાર રૂપિયાથી નવસો ને ત્રીસ રૂપિયા. જુવાર પીળી ચારસો રૂપિયાથી પાંચસો પચાસ રૂપિયા. બાજરી ત્રણસો ઇઠોતેર રૂપિયાથી ચારસો અગિયાર રૂપિયા. મકાઈ ત્રણસો રૂપિયાથી ત્રણસો ચાલીસ રૂપિયા. તુવેર નવસો સાઠ રૂપિયાથી તેરસો ને ચાલીસ રૂપિયા. ચણા પીળા નવસો સાઠ રૂપિયાથી અગિયારસો દસ રૂપિયા. ચણા સફેદ તેરસો રૂપિયાથી સત્તરસો પચાસ રૂપિયા. અડદ નવસો એંસી રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા. મગ બારસો પચાસ રૂપિયાથી સત્તરસો પચાસ રૂપિયા. વાલ દેશી પાંચસો પચીસ રૂપિયાથી નવસો ને પાંસઠ રૂપિયા. ચોળી નવસો પાંત્રીસ રૂપિયાથી તેરસો ને ચાલીસ રૂપિયા. મઠ આઠસો પચાસ રૂપિયાથી પંદરસો રૂપિયા. વટાણા તેરસો રૂપિયાથી અઢારસો ને સોળ રૂપિયા. કળથી ચારસો ને એકતાલીસ રૂપિયાથી પાંચસો ને એકત્રીસ રૂપિયા. રાજમા નવસો રૂપિયાથી ચૌદસો રૂપિયા. મગફળી જાડી એક હજાર રૂપિયાથી તેરસો ને પાંત્રીસ રૂપિયા. મગફળી ઝીણી એક હજાર વીસ રૂપિયાથી તેરસો ને પચીસ રૂપિયા. તલી સત્તરસો રૂપિયાથી બે હજાર પિસ્તાલીસ રૂપિયા. એરંડા એક હજાર રૂપિયાથી તેરસો ને પચીસ રૂપિયા. અજમો પંદરસો ને પચીસ રૂપિયાથી બે હજાર પચાસ રૂપિયા. સોયાબીન આઠસો પંદર રૂપિયાથી આઠસો ને અડસઠ રૂપિયા. સિંગફાડા નવસો ત્રીસ રૂપિયાથી ચૌદસો છન્નું રૂપિયા. કાળા તલ છત્રીસો રૂપિયાથી એકાવનસો ને એંસી રૂપિયા. લસણ સાતસો ને નેવું રૂપિયાથી તેરસો ને દસ રૂપિયા. ધાણા ચૌદસો રૂપિયાથી અઢારસો ને પંદર રૂપિયા. મરચાં સૂકા નવસો ને પંચાણું રૂપિયાથી એકત્રીસો ચાલીસ રૂપિયા. ધાણી ચૌદસો રૂપિયાથી અઢારસો પચાસ રૂપિયા. વરિયાળી અગિયારસો ને પંચોતેર રૂપિયાથી પંદરસો એંસી રૂપિયા. જીરું પાંત્રીસો ને દસ રૂપિયાથી ઓગણચાલીસો ને નેવું રૂપિયા. રાઈ તેરસો સિત્તેર રૂપિયાથી ઓગણીસો ચુમ્માલીસ રૂપિયા. મેથી નવસો રૂપિયાથી તેરસો નેવું રૂપિયા. ઈસબગુલ બારસો પિસ્તાલીસ રૂપિયાથી એકવીસો સાઠ રૂપિયા. અશેરીઓ અગિયારસો એકતાલીસ રૂપિયાથી તેરસો રૂપિયા. કલોંજી પચીસો રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા. રાયડો એક હજાર પચાસ રૂપિયાથી બારસો પચાસ રૂપિયા. રજકાનું બી સાત હજારથી આઠ હજાર એકસો ને પચાસ રૂપિયા અને ગુવારનું બી આઠસો દસ રૂપિયાથી નવસો ને અગિયાર રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના અનાજના ભાવ જાણવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.